નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના વડવા તલાવડી વિસ્તારમાંથી તંત્ર દ્વારા ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવ્યા હતા. મહાનગરપાલિકાના દબાણ હટાવ સેલ દ્વારા શહેરના વડવા તલાવડી, મંગલ વિહાર અખાડા પાસેના ગેરકાયદેસર દબાણો તોડી પાડવામાં આવ્યા હતા. દબાણ હટાવ સેલ દ્વારા ઓરડી, બાથરૂમ સહિતના કાચા પાકા દબાણો તોડી જગ્યા ખુલ્લી કરવામાં આવી હતી.